મિત્રો, આખા ગુજરાતમાં તમે કોઈ ધંધો કરો છો, વેપાર કરો છો અને એની એડવર્ટાઈઝ અમારી ચેનલમાં મૂકવા માંગતા હોય તો મિત્રો, અમે તદ્દન ફ્રીમાં અમે એડવર્ટાઈઝ મૂકી આપીશું. તો મિત્રો, એડવર્ટાઈઝ મૂકવા માટે તમારે શું કરવાનું છે જુઓ. મિત્રો, તમારા ધંધા અને વેપારની એડવર્ટાઈઝ આપવા માટે તમારે એક વિડીયો મોકલી આપવાનો છે 1 મિનિટનો ઉતારીને, અને તમારું પૂરું એડ્રેસ અને તમારો પૂરો મોબાઈલ નંબર નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપવાનો છે. મિત્રો, આજે વાહન નંબર 1 ઉપર આપણે લઈને આવી ગયા છીએ મહિન્દ્રા કંપનીનો સુપ્રો ગાડી. આ સુપ્રો ગાડી છે જે હાલમાં વેચવા માટે મૂકેલી છે. એકદમ ન્યૂ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં આ ગાડી વેચવા માટે મૂકેલી છે. મોડલ 2023નું છે, પણ ગાડી ખાલી 6000 જ કિલોમીટર ચાલેલી છે. મિત્રો, આ જેટલી પણ અમે ગાડી તમારી માટે વેચવા માટે લઈ આવી છે, બધી ફાઇનાન્સ કંપનીમાં જટાયેલી ગાડી છે અને ફાઇનાન્સ કંપનીના ડેલાની બધી ગાડીઓ વેચવા માટે લઈ આવી છે. તો મિત્રો, કંપની કન્ડિશનમાં આ સુપ્રો વેચવા માટે ડીઝલ ગાડી છે અને મૂકેલી છે. તમે કિલોમીટર પણ જોઈ શકો છો, 6513 કિલોમીટર ખાલી ચાલેલી છે. જામનગરનું GJ 10 passing છે અને આ સુપ્રો ગાડી ડીઝલમાં છે અને ડીઝલ ગાડી વેચવા માટે હાલમાં અમારી ચેનલ પર મૂકેલી છે. તો મિત્રો, કમ્પ્લીટ છે આ ગાડી અને આ ગાડીમાં લોન પણ તમને થઈ જશે. જ્યાં તમારે ગાડી લેવાની છે એ જ ભગવતી ઓટોમાં તમને લોન પર કરી આપવામાં આવશે. તો મિત્રો, VX model છે, સુપ્રો ટર્બો મહિન્દ્રા કંપનીની આ ગાડી છે અને મિત્રો, આ હાલમાં વેચવા માટે મૂકેલી છે. તો મિત્રો, તમે આમ જે ભગવતી ઓટો કન્સલ્ટ છે એમનો નંબર તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમે આપેલો છે, તમે રૂબરૂ ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. હવે મિત્રો, તમને મીટર પણ અમે બતાવી રહ્યા છીએ. ખાલી 6513 કિલોમીટર આ ગાડી ચાલેલી છે અને એકદમ નવી કન્ડિશનમાં આ ગાડી વેચવા માટે મૂકી દીધેલી છે. અને મિત્રો, આ બધી ગાડી છે ફાઇનાન્સ કંપનીની ગાડી છે અને ફાઇનાન્સમાં લીધેલી જટાયેલી આ ગાડી હોય છે. તો મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં આ બધી ગાડીઓ વેચવા માટે મૂકેલી છે. તો એક પછી એક ઘણા બધા અમે વિડીયો બનાવીએ છીએ આ ગાડીના. તો હવે આ ગાડીની ડિટેલ તમે રૂબરૂ જોઈ લ્યો કે આ ગાડી 5,35,000ની કિંમતમાં 2023નું મોડલ છે અને ખાલી 6000 ચાલેલી આ સુપ્રો વેચવાની છે. ભગવતી ઓટો રાજકોટ ગોંડલ રોડ પર તમને જોવા મળી જશે.
તો મિત્રો, તમારે કોઈ પણ વસ્તુ વેચવાની હોય વાહનમાં તો મિત્રો, તમે 5-6 ફોટા અને એક વિડીયો ઉતારીને અમને મોકલી આપો, એટલે તમારી પણ આવી એડ અમે બનાવી દઈએ ફ્રીમાં.
મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ, એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.